તેરા તુજકો અર્પણનું તદર્થ ઉદાહરણ પૂરું પાડતી મહીસાગર પોલીસ. બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ઘરફોડ ચોરીની ઘટના બની હતી. તેરા તુજકો અર્પણનું તદર્થ ઉદાહરણ પૂરું પાડતી મહીસાગર પોલીસ. બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ઘરફોડ ચોરીની ઘટના બની હતી. બાકોર પોલીસે ચોરીના દાગીના તેમજ ચોરોને પકડી જે તે વ્યક્તિને દાગીના પરત આપ્યા. બાકોર પોલીસે સઘન તપાસ કરી ચાર જેટલા ઇસમોને અટકાયત કરી સોનાના દાગીનાની રિકવરી મેળવી પરિવારને પરત કર્યા. તેરા તુજકો અર્પણનું ઉત્તમ ઉદાહરણ આપી પરિવારને 4,99,036ના દાગીના પરત આપી ન્યાયિક દ્રષ્ટાંત પૂરું પાડ્યું. ચોરાયેલા સોનાના દાગીના મૂળ માલિકને પાછા આપતા પરિવારે બાકોર પોલીસની કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો છે. સોનાના દાગીનાના મૂળ માલિકને સોંપી સેવા, સુરક્ષા અને શાંતિના મૂળ મંત્રને મહીસાગર પોલીસે સાર્થક કર્યું. Bureau report, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.